Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે એકદમ અનોખી રીતે કેક બનાવીશું અને એ પણ ખૂબ હેલ્ધી. તો આજે આપણે malai cake બનાવીશું. તો તેના માટે આપણે પહેલાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટને ચાળી લેવાના છે. તો મોટા વાસણમાં સ્ટ્રેનર અથવા તો ચારણીને સેટ કરી લઈએ અને હું ઘઉંના લોટથી આ healthy cake બનાવું છું. તમે ઘઉંના લોટની જગ્યા પર મેંદો પણ લઈ શકો છો. તો એક વાટકો ઘઉંનો લોટ અને સાથે આપણે પોણી ચમચી જેટલો બેકિંગ પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરી અને આ બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટને એકદમ સારી રીતે ચાળી લઈએ. તો અત્યારે આપણે પહેલાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ રેડી કરીએ છીએ, ત્યારબાદ આપણે વેટ ઇન્ગ્રીડિયન્ટ રેડી કરીશું કેક માટે. તો ફટાફટ બધું બરાબર ચાળી લઈએ, જેથી કરી કેકના બેટરમાં લમ્સ ના રહે. તો અહીં લોટ એકદમ સારી રીતે ચડાઈ ગયો છે. હવે આપણે એક વાટકો કીટું એટલે કે માવો, તમે શું કહો છો આને એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. કાઠિયાવાડી ભાષામાં આને કીટું કહેવામાં આવે છે. ઘી બનાવતા સમયે જે એક્સ્ટ્રા ચૂરો વધે છે તેને કીટું અથવા તો માવો કહેવામાં આવે છે. તો આપણે આ એકદમ હેલ્ધી વસ્તુનો ઉપયોગ કરીને આ malai cake બનાવીશું, જે ખૂબ જ હેલ્ધી છે. તો આ માવો એડ થઈ જાય એટલે ઘઉંના લોટની સાથે એકદમ સારી રીતે આપણે મસળી અને મિક્સ કરી લેવાનું છે. તો આ ઘીમાંથી નીકળેલું જે કીટું છે, આ કીટુમાંથી પણ તમે વધુ એક્સ્ટ્રા એક વાટકા જેટલું ઘી બનાવી શકો છો. એ કઈ રીતે તે હેક મેં ઓલરેડી મારી ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં હું એ વિડીયોની લિંક છે તે પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં કીટું અને લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ બાઉલને અત્યારે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે વેટ ઇન્ગ્રીડિયન્ટ બનાવવા માટે એક મિક્સિંગ બાઉલ લઈ લઈએ. તેમાં આપણે અડધા વાટકા જેટલું દૂધ લઈ લઈશું. તો હું જે જે ક્વોન્ટિટીમાં જે જે વસ્તુઓ બતાવી રહી છું તે બધી એ ક્વોન્ટિટીમાં લઈ અને બરાબર કેક બનાવશો તો પરફેક્ટ બનશે અને એકદમ ટેસ્ટી બનશે. તો અડધા વાટકા જેટલું દૂધ એડ કરી લીધા બાદ આપણે તેમાં પોણો વાટકો એટલે કે થ્રી ફોર્થ કપ જેટલો જેગરી પાવડર, ગોળનો પાવડર ઉમેરવાનો છે. ગોળનો પાવડર ના હોય તો તમે ગોળ પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં એક પિંચ જેટલું સોલ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ અહીં ત્રણ મોટી ચમચી જેટલું તેલ છે તેને પણ સાથે એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી વિનેગર એડ કરી દઈએ અને હવે આ બધા વેટ ઇન્ગ્રીડિયન્ટ મિક્સ થઈ ગયા છે તો તેને આપણે વિસ્કની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને જે ગોળ છે તેને એકદમ સારી રીતે આપણે ઓગાળી અને દૂધની સાથે મિક્સ કરી લેવાનું છે. તો તમે ગોળની જગ્યા પર ખાંડ પણ લઈ શકો છો અથવા સાકર પણ લઈ શકો છો. હું એકદમ હેલ્ધી બનાવવા માટે અહીં ગોળના પાવડરનો ઉપયોગ કર્યો છે. તો લો, આપણા અહીં વેટ ઇન્ગ્રીડિયન્ટ પણ રેડી થઈ ગયા. હવે જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ રેડી કર્યા છે તેમાં આપણે આ વેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરી દેવાના છે. આ સ્ટેજ પર સાથે તમે બેથી ત્રણ જેટલી એલચીને પણ એડ કરી શકો છો, જો તમારે ટ્રેડિશનલ કેક બનાવવી હોય તો. પણ હું અત્યારે એલચીને અવોઇડ કરું છું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી અને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું આપણે આ કેકનું બેટર બનાવી લેવાનું છે. બધું બરાબર મિક્સ થઈ ગયા બાદ આ રીતનું થીક એવું બેટર આપણને કેક માટેનું મળી ગયું છે. તો પરફેક્ટ બેટર છે. હવે આપણે મોલ્ડને ઓઇલથી ગ્રીસ કરી લઈએ. તો મારી પાસે આ રીતનું રાઉન્ડ શેપનું મોલ્ડ છે. તમારી પાસે કોઈપણ વાસણ અવેલેબલ હોય તો તે તમે લઈ શકો છો અથવા કોઈપણ શેપનું મોલ્ડ લઈ શકો છો. તો એક ચમચી જેટલું તેલ એડ કરી અને મોલ્ડને એકદમ સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈએ બધી સાઈડથી.
મોલ્ડને ગ્રીસ કરી લીધા બાદ આપણે તેમાં ઘઉંનો લોટ ડસ્ટ કરીશું. તમે તપકીર અથવા તો મેંદો પણ લઈ શકો છો અને જો તમારે આ કોઈ વસ્તુનો ઉપયોગ ના કરવો હોય તો બટર પેપરને પણ સેટ કરી શકો છો. તો આ રીતે આપણે ઘઉંના લોટને એકદમ સારી રીતે સેટ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે જે બેટર રેડી કર્યું છે તે બધું એડ કરી અને બેટરને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે મોલ્ડમાં. તો અહીં બેટર છે તે સેટ થઈ ગયું છે મોલ્ડમાં. હવે મેં અહીં પ્રીહીટ કરેલી છે આ કડાઈને અને તેમાં કોઈપણ આ રીતની પ્લેટને સેટ કરી દેવાની અથવા તમે સ્ટેન્ડ પણ લઈ શકો છો. કડાઈને પ્રીહીટ કરી દીધા બાદ આપણે મોલ્ડને સેટ કરી દેવાનું છે કડાઈમાં આ રીતે. અને હવે આપણે ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર થર્ટી મિનિટ્સ માટે કેકને કૂક કરી લેવાની છે. ફક્ત ત્રીસ મિનિટ જેટલો જ સમય લાગશે, ત્રીસથી પાંત્રીસ મિનિટ જેટલો. ત્યારબાદ અહીં મોલ્ડ છે તે એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય ત્યારબાદ આ રીતે એજીસને છે તે કાઢી લેવાની છે મોલ્ડમાંથી. તો મોલ્ડમાં સાઈડમાં આ રીતે જો કેક ચીપકેલી હોય તો તમે ચાકુથી આ પ્રોસેસ કરી શકો છો. અને હવે આપણે કોઈપણ વાસણ અથવા તો પ્લેટ લઈ લેશું અને એ પ્લેટને આ રીતે મોલ્ડની ઉપર સેટ કરી અને પલટાવી અને થોડું ઉપરની સાઈડ આ રીતે ટેપ કરતા જઈશું, જેથી કરી મોલ્ડને કેક છે તે છોડી દે. તો જોઈ શકો છો, એકદમ ઇઝીલી કેક છે તે નીકળી ગઈ છે મોલ્ડમાંથી અને એકદમ સરસ જારી પણ બની છે. તો અહીં આપણી પરફેક્ટ એવી મલાઈ કેક બનીને રેડી થઈ ગઈ, જે ખૂબ જ હેલ્ધી અને ડિલિશિયસ છે. જો તમારે ટ્રેડિશનલ બનાવવી હોય તો તમે એલચી પણ એડ કરી શકો છો, પણ તે ટોટલી ઓપ્શનલ છે. તો આ હતી આજની આપણી હેલ્ધી અને એકદમ યુનિક એવી રેસિપી, જે છે મલાઈ કેક. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે એકવાર ચોક્કસથી આ મલાઈ કેકની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. સાથે તમારે આવી બીજી અનોખી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી હેલ્ધી રેસિપીઓની સાથે સાથે યુનિક રેસિપીઓ પણ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, હેલ્ધી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.